Finally tractor બોલાવીને ગારો કરી નાખ્યો છે. ગારો જો કેવો થયો છે.
જય માતાજી બધાને. પાછું હોન્ડા લઈને આવતા રહ્યા છે આપણે ખેતરમાં. કાકાનો ફોન આવ્યો તો ત્યાં જવાનું, કાકાને મળીને પાછા. આ આપણા કાકા છે. હવે આપણે પાછી આપણી જગ્યાએ જ આવી છીએ. હવે ઓલેને પાણી ભરતા કીધું તો પાણી ભરે છે. હમણાં હોન્ડા ચાલુ કરીને ગારો કરવી. હોન્ડા ચાલુ કરી દીધું છે અને પાણી કાઢવાનું ચાલુ છે. પાણી નીકળે. હમણાં આખું ખેતર ડૂબાડી દેવી પાણીથી. પછી હમણાં ટ્રેક્ટર બોલાવીને ટ્રેક્ટર આવીને એટલે બધું ગારો કરી નાખશે. ટ્રેક્ટર આવી ગયું હોય અને અમે એટલી વાર નાસ્તો કરી લેવી. ઘડીક આમ પછી આપણે નીકળ્યા ચારો લેવા. ચારો લેવા જાય છીએ. ચારો ભરવા માંડ્યા મજૂર. ચારો ભરાઈ જાય એટલે પાછા આપણું ગારો કેવો થયો જોવા. ગારો મસ્ત થયો છે. હવે આમાં આપણે કાલે ભાત રોપવાના છે. જો ગારો સારો થયો. હવે આપણે નીકળી ગયા ફાર્મ હાઉસ જવા અને ત્યાંથી આપણે હવે નીકળ્યા ઘરે જવા હાટું. અને આપણે હવે ઘરે વ્યા જઈએ. આજનું કામ પૂરું થઈ ગયું આપણું. જય માતાજી. બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.